આપ જોઈ રહ્યા છો Spark Today News. સંતાનક સ્પિનિંગ અને વિવિંગ વર્કશોપ શાળા અને ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ માટે ઇન્ડિયન નોલેજ સિસ્ટમની ઉજવણી કરવામાં આવી છે. 154મી ગાંધી જયંતિની ઉજવણી નિમિત્તે જ ક્લોથિંગ અને Textile Department, Faculty of Family and Community Science, બરોડાની Maharaja Sayajirao university ખાતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીના સહયોગથી જ સંતાનક નામના હેન્ડ ઓન વર્કશોપની જાહેરાત કરવા માટે ઉત્સાહ પણ જોવા મળ્યો છે. વણાટ એટલે કે વિવિંગ વર્કશોપ આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ પરંપરાગત રીતે પ્રક્રિયા સાથે પરિચય આપવાના સાથે જ ફેબ્રિકને પરંપરાગત બનાવવાનો છે. ઇન્ડિયન નોલેજ સિસ્ટમ આઈકેએસને અન્વેષણ કરવાની મૂલ્યવાન તક પણ પૂરી પાડવામાં આવી છે. સાથે જ ઘણી હેન્ડ સ્પિનિંગ પદ્ધતિઓનું પ્રદર્શન પણ યોજાયું છે. ભારતમાં હજારો વર્ષોથી ઉગાડવામાં આવતી વિવિધ શાણપણ અને કારીગરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
સ્પિનિંગ કેવી રીતે કરવામાં આવે છે તેની બેઝિક માહિતી અને કેવી રીતે સ્પિનિંગની કાર્યવાહી કરવામાં આવે છે તે અંગેની સમજૂતી માટે મારો સંપર્ક કરવામાં આવ્યો હતો અને એ સમજ આપવા માટે મને જે આમંત્રણ આપવામાં આવ્યું હતું, અત્રે ઉપસ્થિત સૌ કોલેજના સ્ટુડન્ટો, બીજી શાળાના વિદ્યાર્થીઓ જેઓએ ખૂબ અંગત રસ દાખવી અને એ લોકોએ એની સમજ મેળવી છે. ઘણા બધા છોકરાઓમાં ઘણો ઉત્સાહ જોવા મળ્યો. ઘણા છોકરાઓએ પ્રયત્ન પણ કર્યો અને સારી રીતે એ લોકોએ એને સમજ આપી છે. ઘણા છોકરાઓએ ઉત્સાહ દાખવેલો છે. તેને ભવિષ્યમાં જરૂર પડે, અમારા તરફથી કોઈ પણ સેવાની જરૂર હોય તો મારા તરફથી આપવામાં આવશે. આ અંગેની જાગૃતિ લોકોમાં કેળવાય એ હેતુથી આ સમજ આપવામાં આવેલ છે. હું વર્ષોથી આ કામગીરી છેલ્લા લગભગ 10-15 વર્ષથી રિટાયર થયા પછી આ જ પ્રકારની કામગીરી કરું છું અને જ્યાં પણ જરૂરત હોય, ખાદી અંગેની જે કંઈ એક્ટિવિટી કરવાની જરૂર જણાય ત્યાં હું નિઃશુલ્ક જાઉં છું અને લોકોને સમજ આપું છું.
આપણે આજે સ્પિનિંગ અને વીવિંગ વર્કશોપ કર્યું છે, Department of Clothing and Textiles in collaboration with Institute of Fashion ટેકનોલોજીના Textile and Apparel Design Program બંને મળીને સ્કૂલ સ્ટુડન્ટ્સ અને આપણા ડિપાર્ટમેન્ટના બંને ઇન્સ્ટિટ્યૂટના સ્ટુડન્ટ્સ માટે સ્પિનિંગ અને વીવિંગ વર્કશોપ કર્યું છે.
કયા સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાતા અને કેટલા વિદ્યાર્થીઓ જોડાયા?
આપણા સાથે ઓલમોસ્ટ 120 વિદ્યાર્થી, સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા છે અને યુનિવર્સિટીના આપણા ડિપાર્ટમેન્ટના પણ 120 જેટલા વિદ્યાર્થી જોડાયા છે અહીંયા. જેમાં સ્કૂલ ગણીએ તો આપણે નવરચના છે, નવયુગ છે, શાનન છે, આ કરીને 5 ટુ 7 સ્કૂલ્સ આપણા સાથે જોડાયા છે આજે.
આ વર્કશોપ કેટલા દિવસ ચાલવાનો?
આ વર્કશોપ 2 દિવસનું છે. આજે ફોકસ અમારું સ્પિનિંગ વર્કશોપમાં હતું, જે યુનિવર્સિટી સ્ટુડન્ટ્સ માટે છે, અને વર્કશોપ વીવિંગ વર્કશોપ છે જે એ સ્કૂલ સ્ટુડન્ટ માટે છે.
વર્કશોપથી કેટલું બેનિફિટ બાળકોને મળે?
કાલે આપણે યુનિવર્સિટી સ્ટુડન્ટ માટે વીવિંગ વર્કશોપ રાખ્યું છે. એ ટેબલ લૂમ પર વર્કશોપ કરશે. આજે જે કર્યું છે એ પોર્ટેબલ લૂમ પર વર્કશોપ કર્યું છે. Do it yourself kit બનાવ્યું હતું અમારા ટીચરે, એના રેફરન્સમાં કેવી રીતને વીવિંગ થાય એ શીખવા માટે. અને this is under Indian Knowledge Systems. આપણા એનઈપી હેઠળ સ્ટુડન્ટ્સને એક્સપોઝર આપવાનું છે કે આપણે ધરોહર શું છે, હેરિટેજ શું છે, તો એના માટે આપણે આ વીવિંગ વર્કશોપ કર્યું હતું.
આનાથી વિદ્યાર્થીઓને કેટલું બેનિફિટ મળી શકે છે?
જે સ્ટુડન્ટ્સ છે, આપણે ચાહે યુનિવર્સિટી હોય કે સ્કૂલ સ્ટુડન્ટ્સ હોય, આમાં જે આપણે બેનિફિટ ગણીએ તો આપણા જે ટિપ્સ, નર્વ એન્ડિંગ્સ જે હોય છે, જ્યારે આપણે સ્પિનિંગ કરીએ તો એને એક્ટિવેટ કરી દે છે અને સેલ્ફ રિલાયન્સ માટેનું એમને મેસેજ મળે છે. આ સ્પિનિંગ હોય કે વીવિંગ હોય, આપણા છોકરાઓ આજે નયા જનરેશનના જે છે એમને એમની ધરોહર માટે સમજ મળે છે અને એટ the same time આને કેવી રીતને આગે ક્રિએટિવલી લઈ જવાય એ પણ એ લોકોને સમજવાનું પ્રયત્ન કરાયું આપણે આમને.